વ્યવસાય વેરો અને મિલકત વેરો બાકી હોય તેમજ મિલકતોના માલિકો દ્વારા વેરાઓ ભરવામાં આવ્યા ન હોય તેવી છત્રીસ મિલકતો પર એસેસમેન્ટ રિકવરી ઉધના ઝોન દ્વારા સ્થળ તપાસ હાથ ધરવામાં આવી હતી. એસેસમેન્ટ રિકવરી ઓફિસર હર્ષદભાઈએ જણાવ્યું હતું કે વ્યવસાય મિલકત સહિતના વેરા જે માલિકો દ્વારા ભરવામાં નથી આવ્યા તેવી છત્રીસ મિલકતોનું આજે સ્થળ પર તપાસ હાથ ધરવામાં આવી છે, જે પૈકી દસ મિલકતોનો સર્વે પૂરો કરાયો હતો, જેમાંથી ત્રણ મિલકતો પર સીલ મરાયા, જ્યારે બાકીની સાત મિલકતોની સ્થળ પર જ વસૂલાત કરવામાં આવી હતી અને આગળની કામગીરી હાથ ધરવામાં આવી છે.
આજે ઉધના ઝોન વિસ્તારમાં ઉધના સંઘ વિસ્તાર છે, તેમાં વ્યવસાય વેરો અને મિલકત વેરાની જે બાકી છે તેની વસૂલાત પેટે સ્થળ પર આવ્યા છે અને સ્થળ પર વસૂલાત કરી છે. જ્યાં સ્થળ પર વસૂલાત નથી થઈ શકતી તે મિલકતોને સીલ મારવાની કાર્ય પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે.
અને કેટલી જગ્યા પર સીલ માર્યા?
અમે ટોટલ છત્રીસ મિલકતોનું આજે સ્થળ તપાસ હાથ ધરેલી છે અને અત્યાર સુધીમાં અમે દસ મિલકતોને સર્વે પૂરો કર્યો છે, જેમાંથી ત્રણ મિલકતો પર સીલ મારવામાં આવે છે, બાકીની સાત મિલકતો પર સ્થળ પર જ વસૂલાત કરવામાં આવે છે.
Bureau report, Surat.